નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. Shri વઢીયાર પરગણા લોહાણા મહાજન દ્વારા વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહનું આવતીકાલે તારીખ 7 જાન્યુઆરી 2024ના રોજ આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી હિતેશ ઠક્કર, ઉપપ્રમુખ શ્રી ચંદુભાઈ ખેતાણી, મહામંત્રી ડોક્ટર રમેશ હલાણી, ખજાનચી શ્રી કિશોર અખાણી હાજર રહેશે. વઢિયાર વંદના સ્નેહ મિલન કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે થશે. ત્યારબાદ કમલેશભાઈ તન્ના તથા ડોક્ટર સંજયભાઈ દ્વારા મહેમાનોનો પરિચય કરાશે. મહામંત્રી ડોક્ટર રમેશભાઈ સાલાણી સ્વાગત પ્રવચન કરશે. ત્યારબાદ દાતાશ્રીઓ અને વિવિધ ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ મહાનુભાવોનું સન્માન કરાશે. આ ઉપરાંત હાસ્ય રંગ, લગ્નગીત સ્પર્ધા, દીકરી વાલનો દરિયો કાર્યક્રમ થકી આભાર વિધિ કરાશે. આ ઉપરાંત રોપા વિતરણ કાર્યક્રમ, વ્યસન મુક્તિ પ્રદર્શની, પક્ષી પ્રદર્શની, રક્તદાન કેમ્પ તથા અંગદાન સંકલ્પ કેમ્પ યોજાશે. સમગ્ર વઢિયારના 180થી વધુ ગામોનો લોહાણા સમાજ એકત્ર થશે.
વર્ષોની પ્રતીક્ષાનો ઉત્તર છે, વઢિયારના આંગણે અવસર છે. પરગણાના સદસ્યો જરૂરથી આવજો, સહિયારો અવસર છે, દીપાવજો. આપે છે સૌને આમંત્રણ વઢિયાર મહાજન, આપે છે સૌને આમંત્રણ વઢિયાર મહાજન. ભાવભર્યું સૌને નોતરું, આવવાનું છે હરુભરું. 7/1 ને સાલ ચોવીસા, 7/1 અને સાલ ચોવીસા, ગજવશું હારીજની દિશા. બધાએ ચોક્કસથી વઢિયાર વંદના કાર્યક્રમમાં દરેક સદસ્યોએ પધારવાનું છે. આભાર. જય જલારામ, જય સિયારામ.